નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બેગમપુરામાં રૂપિયાની લેતી દેતી બાબતે યુવકની સરા જાહેર કરાઈ હત્યા. સિનેમારોડ મોતી ટોકીઝ પાસેના ચાર રસ્તા નજીક પિયુષ ઉર્ફે રામુ રાણાને મિત્ર વિકી ચેવલીએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા કરી. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ ઇન્દરપુરા ગોલવાડ ખાતે રહેતા પિયુષ ધનસુખભાઈ રાણાને બેગમપુરા સિનેમા રોડના ચાર રસ્તા પાસે બેગમપુરા ચેવલી શેરીમાં રહેતા અને ટ્રાવેલ્સ તેમજ કેબલના ધંધા સાથે સંકળાયેલા વિકી મહેશભાઈ ચેવલી સાથે રૂપિયાની લેતી દેતી બાબતે વિવાદ ઊભો થયો હતો. આ ઝઘડાની અદાવતમાં શુક્રવારની રાત્રિ દરમિયાન પિયુષ ઉર્ફે રામુ રાણાની વિકી ચેવલીએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી ગંભીર ઈજા પહોંચાડતા તેને સારવાર માટે સગરામપુરા કૈલાસનગર પાસે આવેલ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાતા તેનું મોત નીપજ્યું હતું. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ મરણ જનાર પિયુષ ઉર્ફે રામુ પાસે પણ દારૂ વેચવાના ધંધા કરવા બદલ ગુનાઓ દાખલ થયા છે. ઇન્દરપુરા ગોલવાડમાં એલુ દેલુ નામથી જાણીતા બે ભાઈઓ રામુ અને શ્યામુ પૈકી રામુની તેના મિત્ર વિકી દ્વારા રૂપિયા બાબતના ઝઘડામાં હત્યા કરવામાં આવી હતી. આ બનાવ અંગે મહિધરપુરા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.